ગાંધીનગરની અંદર લોકોના ઘરો સુધી દૂષિત પાણી પહોંચ્યું અને તેના કારણે ઘણા જ લોકો છે તે બીમાર પડ્યા, ટાઇફોઇડ જેવી બીમારીનો શિકાર બન્યા. ત્યારે Rajkot મહાનગરપાલિકાનું તંત્ર છે તે ત્યાંની બનેલી ઘટનાને પગલે હવે ક્યાંક સતર્ક જોવા મળી રહ્યું છે. Rajkot શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર જઈને જે પણ લોકોના ઘરો સુધી પાણી પહોંચે છે તે પાણીનો ટેસ્ટ છે તે કરવામાં આવી રહ્યો છે, આ પાણી પીવા લાયક છે કે નહીં. ત્યારે જે આરોગ્ય અધિકારી છે જે આપણી સાથે જોડાયા છે તેમની સાથે વાત કરીશું. જે આ ટેસ્ટ છે તે કયો કયા પ્રકારનો ટેસ્ટ હોય છે ને કેટલા વિસ્તારોની અંદર કરવામાં આવે?
અ, Rajkot મહાનગરપાલિકા દ્વારા તેમના આવતા બધા વિસ્તારોમાં એક ડ્રાઈવ યોજવામાં આવે છે દર મહિનાની છઠ્ઠી તારીખે. આ ડ્રાઈવ અંતર્ગત રાજકોટના બધા આ યુપીએચસીના અંદર એક માઇક્રોપ્લાન બનાવવામાં આવે છે, જેમાં રેન્ડમ એના વિસ્તારમાં આવતા બધા શેરી અને એરિયામાં રેન્ડમ સેમ્પલિંગ કરવામાં આવે છે કે ત્યાં ક્લોરિનની માત્રા જોવા મળે છે કે નહીં, ક્લોરિન ત્યાં ઘર સુધી પહોંચે છે કે નહીં. આ દરમિયાન જો ક્લોરિનની માત્રા પોઈન્ટ બેથી પોઈન્ટ પાંચ જણાવવામાં પીપીએમ જણાવે તો તે પાણી ક્લોરિનયુક્ત પાણી છે, જેનાથી આપણે રોગચાળો અટકાવી શકાય છે. જો એનાથી ઓછી માત્રા જોવામાં મળે તો આપણે એને બેક્ટેરિયોલોજીકલ સેમ્પલ માટે મોકલવામાં આવે છે. બેક્ટેરિયોલોજીકલ સેમ્પલ એટલે કે આપણે પાણીજન્ય રોગોને થતા અટકાવવા માટે આપણે આ કરવામાં ડ્રાઈવ કરવામાં આવે છે.
જે આ કેટલા આખા દિવસ દરમિયાન જે ડ્રાઈવ ચાલતી હોય છે તેમાં કેટલા વિસ્તારો આવરી લેવામાં આવતા હોય છે અને કેટલા સેમ્પલ લેવામાં આવતા હોય?
અ, Rajkot મહાનગરપાલિકા દ્વારા આવતા અ, બધા આરોગ્ય કેન્દ્રના બધા વિસ્તારો આવરી લેવામાં છે, જેમાં રેન્ડમ સેમ્પલિંગ કરવામાં આવે છે અને આશરે આ આ દિવસ દરમિયાન સાડા ત્રણસોથી ચારસો જેટલા સેમ્પલ એકઠા કરવામાં આવે છે.
જો કોઈ વિસ્તારની અંદર ક્લોરીનની માત્રા ઝીરો પોઈન્ટ બે એમથી નીચે આવે તો શું કાર્યવાહી કરવામાં આવે?
જો કોઈ પણ એરિયામાં બે પોઈન્ટ બેથી માત્રા નીચે જણાવવામાં આવે તો તેને તેનું સેમ્પલ લઈ તેને બેક્ટેરિયોલોજીકલ સેમ્પલ માટે પીડીયુ અથવા તો રૂડા ખાતે મોકલવામાં આવે છે અને ત્યાર પછી ત્યાં ત્યાં ફિલ્ટર પ્લાન્ટમાંથી ક્લોરિનની માત્રા વધારવાનું જણાવવામાં આવે છે, જેથી ક્લોરિન અ, છેડા સુધી પહોંચતું થાય.
જી, ચોક્કસથી જે રીતના જે અધિકારી જોડાયા હતા તેમના દ્વારા કહેવામાં આવ્યું કે જે જે પણ વિસ્તારની અંદર છે તે સેમ્પલ લેવામાં આવતા હોય છે ને જ્યાં પણ ક્લોરીન યુક્ત પાણી ન પહોંચતું હોય ત્યાંની જે સેમ્પલની અંદર બેક્ટેરિયા જો જણાય તો પછી તેને રૂડા ખાતે મોકલી આપવામાં આવતા હોય છે ને ત્યારબાદ તેમની કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવતી હોય છે ને જે રીતના ક્લોરીન યુક્ત પાણી મળે તે માટે ફિલ્ટરની અંદરથી જે પણ કચરો હોય છે તે સાફ કરીને ફિલ્ટર તે મુજબના મૂકવામાં આવતા હોય છે.